સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, આખરે ખેડૂત અને પશુપાલન મિત્રો જે યોજના માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ થવાની રાહ જોઈને બેઠા હતા તે યોજના એટલે કે મિત્રો દેશી ગાયના નિભાવ ખર્ચ માટેની યોજના. સરકાર દ્વારા મિત્રો દેશી ગાયના નિભાવ ખર્ચ યોજના અંતર્ગત આવતીકાલે એટલે કે મિત્રો 8 સપ્ટેમ્બર 2025થી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. સરકાર દ્વારા મિત્રો દેશી ગાયના નિભાવ ખર્ચની યોજના અંતર્ગત દરેક ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને દર મહિને 900 રૂપિયા અને વાર્ષિક મિત્રો 10,800 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો સરકાર દ્વારા લગભગ 3 વર્ષ પછી આ યોજના માટે ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તો જોઈએ મિત્રો, સરકાર દ્વારા શું વિગતવાર જાહેરાત કરેલ છે. રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે પ્રાકૃતિક કૃષિ માટે જરૂરી દેશી ગાયના નિભાવ ખર્ચમાં સહાય માટે દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને કુટુંબની એક ગાય નિભાવ ખર્ચમાં સહાય વાળી યોજના હેઠળ જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા હોય કે કરનાર હોય, આઈડેન્ટિફિકેશન ટેગવાળી દેશી ગાય ધરાવતા હોય અને પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલી હોય તેવા અગાઉના વર્ષોમાં જે ખેડૂતોએ અરજી કરેલ હોય અને ચાલુ વર્ષે લાભ મળનાર હોય તે લાભાર્થીઓ સિવાયના અન્ય ખેડૂતો માટે આ યોજનાવાળી હેઠળની નવી અરજીઓ માટે આઈ ખેડૂત પોર્ટલ 2.0 તારીખ 8 સપ્ટેમ્બર 2025થી લઈ અને મિત્રો 17 સપ્ટેમ્બર 2025 સુધી ખુલ્લું મૂકવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રોએ સમય મર્યાદાની અંદર આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો હાલમાં જે ખેડૂત મિત્રોને દેશી ગાયના નિભાવ ખર્ચ માટે મિત્રો દર મહિને 900 રૂપિયા મળતા હોય તો તે ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરવાની નથી. મિત્રો, આ ફક્ત નવા લાભાર્થીઓ માટે છે કે જેમને અગાઉ આ યોજનાનો લાભ ના મળતો હોય તે ખેડૂત મિત્રોએ આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહે છે. જે ખેડૂત મિત્રોને હાલમાં દેશી ગાયના નિભાવ ખર્ચ માટે દર મહિને 900 રૂપિયા મળતા હોય તો તે ખેડૂત મિત્રોએ આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરવાની નથી. જે ખેડૂત મિત્રોને પૈસા મિત્રો મળતા હશે તેમને તે પૈસા મિત્રો ચાલુ જ રહેશે. આ ફક્ત મિત્રો નવા લાભાર્થીઓ માટે હાલમાં પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. તો આવતીકાલ એટલે કે 8 સપ્ટેમ્બરથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. જે પણ ખેડૂત મિત્રોને અથવા તો પશુપાલક મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.